આજે આપણે આપણા પટણી દેવીપૂજક સમાજના જે આપણા પૂર્વજો અને આપણી જે કહેવાય આપણી ઓળખ એટલે પાટણ, અને આજે આપણે પાટણ મુકામે જે પટણી દેવીપૂજક સમાજના અંદર જે ચળવળ ચાલી સન બે હજાર ચારથી જે બંધારણીય જે ચળવળ લઈને સેવક અભિયાન જે નીકળે અને તે નિમિત્તે જે પટણી દેવીપૂજક સમાજે સેવક સેવક બંધારણ તરીકે પાંચ નવ બે હજાર દસના રોજ જે ચોપડીના સ્વરૂપમાં પટણી દેવીપૂજક સમાજને લેખિત બંધારણ આપ્યું, જેનું આજે આખા ગુજરાતના અંદર અમલીકરણ ચાલુ છે અને એ અમલીકરણને આપણે બધાએ છે તેના સાક્ષી છીએ. અને આ આ જે બંધારણ છે એ બંધારણ પૂરી નાતને અને આખા ગુજરાતમાં ફરીને અને તેઓના મંતવ્યો લઈને, આપણા પૂર્વજોના મંતવ્યો લઈને, પંચાયતોના મંતવ્યો લઈને, જોશીઓના મંતવ્યો લઈને આ બંધારણ બનેલ છે. તો આ બંધારણનું આપણે સર્વાનુમતે આ પાટણ મુકામેથી આપણે છે એને સરસ રીતે એનું અમલીકરણ થાય અને તેને આપણે સદાયના માટે એની એની જાળવણી થાય. અને આ બંધારણ આપણો ગ્રંથ છે, જે રીતે આપણો ગીતા હિન્દુ ધર્મનો ગ્રંથ છે તેવી રીતે પટણી દેવીપૂજક સમાજનો ગ્રંથ એટલે આ બંધારણની ચોપડી. અને બંધારણની ચોપડી એ આપણો જીવ છે અને આ જીવને આપણે સાચવીને રાખવાનો છે અને આપણે સદાય આના માટે અડીખમ અને આપણા એવો પ્રયત્ન કરીએ કે આપણા બાળકો પણ આ નિયમો અને આ બંધારણના પ્રમાણે ચાલે અને સમાજને એક સારી વ્યવસ્થા જળવાય અને સમાજને એક સારી વ્યવસ્થા મૂકે અને આપણે એને સર્વાનુમતે એને બહાલી આપીએ એવી મારી નાતની દેવીને પ્રાર્થના કરીએ. અને આપણા પટણી દેવીપૂજક સમાજના બંધારણને મા ભગવતી, મા માતાજી, તમામે તમામ દેવી દેવતાઓને આપણા અત્યારે આ પાટણ ધામના શ્રી સંત કહાનાથના આ મેળાના અંદર મા બધા નાથના સમક્ષ ઉતારીએ કે એ મા દેવી, તમે અમને શક્તિ આપો, અમારી રક્ષા કરો અને અમને છે તો આમાંથી છે તો અમારું અમલીકરણ થાય તે રીતની છે તો આ બંધારણની ચોપડી ચાલે અને બંધારણનું અમલીકરણ થાય તેવી પ્રાર્થના કરી છે. બોલો. દેવીપૂજક સમાજ, બોલો દેવીપૂજક સમાજ બંધારણની.